ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હાલો.
હાજી, તમારો ફોન હતો ભાઈ?
હા સાહેબ, મેં તો ફોન કર્યો હતો.
બોલો બોલો.
આપણે એક છોકરાનું ગોઠવવું છે કંઈ.
બરાબર છે.
હા, એક છોકરાનું ગોઠવવું છે.
બરાબર.
તો અમે ખેતી, નોકરી નહીં, ખેતી કરીએ છીએ.
એમ?
હા.
બરાબર. આપણે ચેનલમાં મૂકવાનું છે, ઓડિયો મૂકવાનો છે?
પોતાની ત્રણ. હા, મૂકી દઈએ. હોવે હોવે.
હા હા. તમે ભાઈને પૂછ્યું છે પેલા તમે?
હોવે, પૂછેલું જ છે.
એમ?
હા.
બરાબર છે.
વાત કરેલી છે ભાઈને, તા કે વાંધો નહીં, મુકાવજો કે.
સરસ, તો સારી વાત છે.
હા હા હા. એ ભાઈ અત્યારે પેલા ફોર્મમાં જાય છે તે આઠ નવ હજાર રૂપિયા કમાય, બે ત્રણ કલાક કામ કરે અને પછી ઘેર આવીને પાછું ખેતીનો જ અમારો ધંધો.
હા જી. એટલે શેમાં જાય છે ભાઈ?
ફોર્મ પેલા મરઘા ફોર્મ ખરું ને,
હા હા હા.
એમાં જાય છે.
એમાં શું કામ કરવાનું હોય?
એમાં કશું ને, આ દોણ પૂરવાનું હોય ને, તો આ પાણી પેલા બચ્ચાનું પાઇપ આપી દેવાનું હોય, એ કોમ બસ, બીજું કશું કામ નહીં.
એમ?
હા.
એમાં કેટલો પગાર છે?
એમાં આઠ નવ હજાર રૂપિયાના આવે છે.
બરાબર.
પછી ઘેર આ બે નવ દસ વાગે ઘેર આવતો રહે ને, પછી એને બીજે કામમાં જવું હોય તો જવાય ને, અમારે ખેતીનું કામમાં મદદ થાય, બધી રીતે મદદ થાય.
બરાબર. બરાબર છે. આ તમે વાત કરો છો બ્લુટૂથમાં વાત કરો છો, શેમાં વાત કરો છો?
હમ. હે?
બ્લુટૂથ ઉપર વાત કરો છો?
આ મારો ફોન છે.
એમ નહીં તો અવાજ ધીમો આવે છે, તો ફોનમાંથી વાત કરો છો કે બ્લુટૂથથી વાત કરો છો?
ના ના, ફોનથી જ વાત કરું છું. ધીમો અવાજ?
એવું છે.
ધીમો અવાજ છે?
બહુ મને ધીમો સંભળાય છે એકદમ.
એવું છે એમ? ફોનથી જ વાત કરું છું.
એમ નહીં તો આ સ્પીકર ફોન રાખ્યો છે કે ઓમ ઓમ રાખ્યો છે?
નહીં, સ્પીકર ફોન નહીં.
ઓકે ઓકે ઓકે, સમજી ગયો સમજી ગયો.
હા હા.
બરાબર છે બરાબર. શું નામ છે ભાઈનું?
હા, એ એનું નામ છે નરેન્દ્રભાઈ
પપ્પાનું નામ નરેન્દ્રભાઈ
મગનભાઈ હોય
મગનભાઈ
વણકર.
વણકર.
હા.
બરાબર છે.
દલ દલ દલિત સમાજ.
જી જી જી.
હા હા.
કયું ગામ તમારું?
અને અમારું ગામ ખેડા જિલ્લો, તાલુકો માતર.
માતર.
હા, અને નાદોલી ગામ.
ગામનું નામ શું કીધું?
નાદોલી.
નાડોલી.
હા.
બરાબર છે. કેટલી ઉંમર છે ભાઈની?
એ એની ત્રીસની આસપાસ છે.
અચ્છા, ત્રીસની આસપાસ છે.
હા, ત્રીસની આસપાસ છે.
બરાબર છે, બરાબર છે. જમીન કેટલી છે તમારી પાસે?
જમીન અમારી પોતાની ત્રણ વીઘો છે.
બરાબર.
અને બીજું ભાઈનું ભાગમાં આવેલું છે ને, હા, એ ખેડીએ છે પછી.
એમ. બરાબર છે, બરાબર છે.
હા હા.
ખેતીની આવક કેટલી થાય?
ખેતીની આવક થાય બે લાખ દોઢ લાખની આસપાસની થાય મારા.
અચ્છા અચ્છા, બે લાખ દોઢ લાખ થાય.
હમ હમ. હા, દોઢની આસપાસ થઈ જાય.
બરાબર છે, બરાબર છે.
હમ, અને આ ભેંસો રાખીએ.
આ મોબાઈલ નંબર છે, વોટ્સએપ નંબર છે તમારો?
ના, હા, આ મારો જ નંબર છે, આ મોબાઈલ નંબર.
આમાં વોટ્સએપ વાપરો છો તમે?
ના ના ના, પેલો છે નો નાનો મોબાઈલ છે.
બોલો જી. નાનો મોબાઈલ છે. બોલો જી, વોટ નંબર બોલો જી તમારો.
ત્રાણું અઠ્યાવીસ સાડત્રીસ
ત્રાણું અઠ્યાવીસ સાડત્રીસ
અઠ્યાવીસ સાડત્રીસ તેત્રીસ એકાણું.
તેત્રીસ એકાણું.
હા.
બરાબર. પછી તમે ફોટો કેમાં મોકલશો મને?
ફોટો હમણાં બીજા ફોનમાં મોકલાવું.
સારું, મને ફોટો મોકલો એટલે ફોન કરજો તમે, બરાબર?
હા હા, ફોન મોકલાવો.
બરાબર છે.
અને સાહેબ, આપણે બીજું શું કહું, કંઈક છૂટું થયેલું એવું હોય ને, ત્રીસ પાંત્રીસની આસપાસમાં હોય, કંઈક બે વાર વધારે કે ઓછો હોય ને તોય ચાલે, કારણ કે અમે ઘરમાં ત્રણ માણસ છીએ.
હમ. બરાબર છે. એમ.
હા, અમે બે અને એ છોકરો ત્રણ. એમાં એક ડોશી અમારે હવે જરીક ઉંમર લાયક છે, સાઠ સિત્તેર વર્ષની, સાઠ એક વર્ષ થઈ ગયો છે.
બરાબર છે.
એટલે ખાવા પાણીની ને એ ઉપાધિ વાળું છે.
કેટલા દીકરા કેટલા તમારે?
મારે બે દીકરા છે, એમાં એક મોટો છે એ જુદો રહે છે.
બરાબર છે. દીકરીઓ?
દીકરી એક છે એ પરણાવી દીધેલી છે.
બરાબર છે. મોટા ભાઈ શું કામ કરે છે?
એ રિક્ષા લાવ્યો છે અને અને ભેંસો રાખે.
બરાબર છે, રિક્ષા ચલાવે છે. એમ.
હમ.
બરાબર, એ જુદા જ રહેશે ને?
એ એ જુદો જ રહે છે પહેલાથી.
તો આ ભાઈ જે છે નરેન્દ્રભાઈ, એનું કામ થયું હતું એકેય વાર?
હા. એ સાહેબ થોડુંક થયું હતું એટલે જ છેતરાઈ ગયો છું ને.
હા હા, શું થયું હતું?
એ એક ભાઈ મહારાષ્ટ્ર વાળો હતો ને,
બરાબર છે.
તેને હતો નજીકનું, એ મારે સોજિત્રા ખરું ને, સોજિત્રા, એ સોજિત્રાનો એક માણસ હતો, તેણે મને બતાવ્યું કે આ મહારાષ્ટ્રની છોકરી છે, તો તમારે ગોઠવવું હોય તો ગોઠવ્યું.
બરાબર છે. હમ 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 હમ.
એ હારી પંદર દિવસ રહી પછી ભાગી.
ઓહો, તો એમાં કઈ પૈસા ભર્યા હતા?
દોઢ લાખ રૂપિયો થઈ ગયો મારે એમાં તો.
દોઢ લાખ ભરી દીધા?
દોઢ લાખ, એક લાખ ને દસ હજાર તો એને જ આપ્યા હતા રોકડા,
બરાબર.
અને દસ હજાર બાર હજાર તેર હજારનો ફોન લાવી આલ્યો. પાછો અહીંયા આવ્યા પછી છોકરા કે ફોન લાવવો છે, કે ફોન લઈ જઈ.
હમ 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 હમ.
પછી કપડાં લાવી આલ્યા, આઠ દસ સાત આઠ હજારના કપડાં લાવી આલ્યા.
એટલે તમને પૂછીને, બાઈ પૂછીને ગઈ હતી કે એની મેળે મેળે વહી ગઈ?
ખાલી પૂછીને જ જઈ હતી કે હું પંદર દિવસ રોકાઈને કે આવતી રહીશ, પંદર તારીખે કે આવી જઈશ, એવું કહ્યું હતું.
હમ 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 હમ
પણ જે આ સોજિત્રાનો જે વચ્ચે માણસ હતો ને, એણે અમને બોરવી પાડ્યા.
હમ હમ
મારો બેટો એ નાહી ગયો છે અત્યારે અહીંથી.
એવું છે?
હા, એ અહીં નહીં રહેતો ને કે એની જોડે જ આપણે ત્યારે ફોન કરીએ તો એ શું કે આવીશું આવીશું કરે, એવું કરે છે રહ્યો રહ્યો.
તને કહેવાય ને બાઈ વહી ગઈ એનું શું કરવાનું એમ કે?
એ જ મેં કહ્યું તું, એ જ મૂકવા જ ગયો તો એ જ.
સમજાઈ ગયું.
હા, મેળવા જ ગયો તો.
હા હા હા.
એ મૂક્યા અને એણે મને કહ્યું હતું કે મગન પંદર દિવસ રહીને તે પાછી આવશે. તો કીધું કશું વાંધો નહીં. તો પંદર દિવસના આજે લગભગ વરસ ઉપર બાર મહિના, એક બાર તેર મહિના જેવું થઈ ગયું.
બાર મહિના થઈ ગયા. એટલે એમ નહીં, પછી આ ફૂલહાર કર્યા હતા કે કોર્ટમાં લગ્ન કર્યા હતા, કઈ રીતે કર્યું હતું?
ના ના, ઘેર જ માતાજી આગળ ફૂલહાર કરી દીધા હતા.
હમ.
હા.
એનો ફોટો બોટો છે બાઈનો?
ના, એનો ફોટો નહીં. પેલા એમાં હોય ને તો હું તમને મોકલાય.
હોય તો મોકલાવજો બાઈનો ફોટો.
આ સારું ફોનમાં પાડ્યો હોય ને તો હું મોકલાય ફોટો.
હમ હમ. એમાં હું પછી વળી બીજી વાર કોઈને પરિણામે તો ખબર પડી જાય ને આપણને કે આ ઈ જ બાઈ છે એમ.
હા
ફોટો હોય તો માણસોને ખ્યાલ આવે.
હા, ખ્યાલ આવે, સાચી વાત.
બરાબર છે, બરાબર છે. એટલે એ દોઢ લાખ રૂપિયાનું પાણી થઈ ગયું ને તમારે?
હમ હમ. પોણી કરી પોણી થઈ ગયું, પોણી થઈ ગયું એટલે હલવાઈ ગયું બરાબર.
હમ. અહીંયા અહીંયા બાઈ રહી હતી કેટલો ટાઈમ?
અહીં પંદર દિવસ.
પંદર દિવસ રોકાણી.
હા, પંદર દિવસ રોકાઈ હતી બસ.
ઓહો હો.
અને પંદર દિવસમાં પછી મારી બેટી પડી ગઈ.
અરે અરે.
તે પાછો છોકરો મેલવા ગયો તો સોજિત્રા, પેલો વચવારો હતો ને એના તો મેલવા ગયો.
હા હા.
અને પછી એ પછી તો એના દેહમાં મૂકવા ગયો હતો હંગાય.
બરાબર. હમ હમ હમ.
હમ.
બરોબર છે, બરોબર છે.
તમે કીધું આપણે આ સાહેબને ફોન, મહારાષ્ટ્રની.
એ ક્યાંની હતી બાઈ? એમ, મહારાષ્ટ્ર.
હા, તો કીધું સાહેબને ફોન કરીને આ જો ઓડિયો મુકાય તો કીધું કંઈક આ મેર આવી જાય છોકરાનો તો સારામાં સારું.
બરાબર છે. સાચી વાત છે, સાચી વાત છે.
હમ હમ.
બરાબર છે, બરાબર છે.
તો એવું કંઈક એવું હોય તો અમારે.
આપણે મૂકી જોઈએ ક્યાંય એવું પાત્ર હશે તો ક્યાંક મેળ આવી જાય.
હા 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 હા.
બરાબર છે. તમે કાંઈ કામ કરો છો કે હવે નિવૃત્ત થઈ ગયા છો?
એ સાહેબ નિવૃત્ત તો શાનું થાય, કામ તો કરવું જ પડે ને.
<laughs> એમ. તમે ખેતીનું કરતા હશો ને?
હમ. ખેતીનું કરીએ અને ઢોરનું કરીએ. હવે
બીજું શું કરો છો?
આ ભેંસો એવું રાખીએ ને.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. આ ભેંસો રાખી છે એટલે એનું બધું કામ તમે કરતા હશો.
હા હા, કામ કરવું પડે એવું. હા
પછી આ નાડોલી ગામ છે, અહીંયા મકાન તમારે ઘરના જ છે?
હા, ત્રણ મકાન છે, અમે ખેતરમાં જ રહીએ છીએ.
એમ.
હા, અને ગામની જોડે જ ખેતર છે.
અચ્છા અચ્છા, ખેતરની અંદર જ મકાન હશે તમારે.
આ ખેતરમાં બે મકાન બનાવે છે અને ઘેર એક છે.
બરાબર છે, બરાબર છે. એટલે ત્યાં તમારે રહેવાનું.
હમ હમ. હા, રોડ ઉપર જ મકાન છે. રોડ છે ને, હાઈવે રોડ અમારો, એની ઉપર જ મકાન, આ જમીન છે ને એ જમીન પર ઘર પહોંચેલો.
બરાબર છે. પાણીવાળી જમીન છે?
હા, પીક થાય, બે સિઝન ત્રણ સિઝન પાકે.
હે.
હમ.
વાહ વાહ વાહ.
ઘઉં થાય, બાજરી થાય, ડાંગર થાય. અત્યારે ડાંગર રોપવાનું ચાલુ થઈ ગયું છે.
હે.
હમ
બરાબર છે, બરાબર છે.
હમ હમ.
સમજાઈ ગયું.
તો કંઈક એવું હોય તો સાહેબને વાત કરીએ.
બસ બસ આપણે જો કોશિશ કરીએ, ઓડિયો મૂકીએ, ઓડિયો દ્વારા કોઈ એવું પાત્ર હોય તો ભાઈનો કોન્ટેક્ટ થઈ જાય, બરાબર છે.
હા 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 હા.
પછી આ કેવડું ગામ કેવડું છે તમારું નાડોલી?
અમારું અમારું ગામ લગભગ ચારે પાંચ હજારની વસ્તીવાળું ગામ છે.
એમ એમ. ક્યાં ક્યાં સમાજ છે ગામની અંદર?
હમ. એ બધા સમાજ છે, ઠાકોર છે, પ્રજાપત છે, પટેલનો પાંચ દસ ઘર છે.
એમ, વાહ વાહ.
હા, બધી પરચુરણ વસ્તી છે.
હાજી હાજી,
હમ હમ.
બરાબર છે બરાબર છે. પછી તમારે કોઈ બીજા સમાજ હાલે કે આપણે દલિત સમાજમાં જ કરવું છે?
હા, એ ગમે તે હશે તોય વાંધો નહીં.
એમ એમ,
હવ ગમે તે હશે ને, દલિત નહીં હોય ને બીજો હશે ને તોય ચાલશે.
બરાબર છે બરાબર છે. તોય ચાલશે.
વસાવા વસાવા બાંધના હોય ને તોય ચાલી જાય.
એમ એમ, બરાબર છે બરાબર છે.
હમ હમ હમ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. ભાઈનો આપણે ઓડિયો મૂકીએ, કોઈ સારું પાત્ર મળી જાય.
હા હા
એક ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકા કોઈને આપતા નહીં તમે.
હા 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 હા, હું તમને ફોન કરી દઈશ.
હાજી, અને આપણે અત્યારે વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
હા, સારું સારું.
અને આપણે ઓડિયો ક્યારે પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર?
હા હા હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. ભાઈ મને ફોટો મોકલાવીને મને ફોન કરી દો તમે.
એ હા, એ સારું સારું.
એ હા હા, હાજી હાજી.
હા હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.